હું કિશોરભાઈ પુરુષોત્તમભાઈ જોશી, આંબલગઢ ઉપસરપંચ. આજે રોજ અમારા ગામની અંદર મેઘડ નદીની અંદર ઉપરવાસ પાણીનો પ્રવાહ વધુ હોવાથી એક દંપતી, તેમાં પતિનું અંદર પગ લપસવાથી, પુલ ઉપર પગ લપસવાથી લાપતા છે. જેની જાણ તેની પત્ની દ્વારા અમને થતાં હું સરપંચ શ્રી રાજુભાઈ તથા ગ્રામ લોકો સ્થળ ઉપર જઈ અને તંત્રને જાણ કરતાં 2 કલાકની જહેમત બાદ તણાવેલ વ્યક્તિ જે મેઘરની અંદર તણાણા છે, જે અમારા કેનાલનું કામ કરતા હતા, તે મજૂરનો હજી સુધી કોઈ પતો નથી અને શોધખોળ આગળ ચાલુ છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.